બેઝિક એક જ એ છે કે જે પણ તમે એક્સપેન્સ કરો છો, ઓનલાઈન કરતા હોવ કે ઓફલાઈન કરતા હોય ક્રેડિટ કાર્ડથી, તેમાં તમારે ધ્યાન રાખવાનું જરૂરી છે કે આ વસ્તુ જે તમે ખરીદો છો તે તમારે લેવી જરૂરી છે, is it in your budget, આ આનું તમે પ્લાનિંગ કર્યું છે, ક્યાં તો પછી તમે ખાલી ઓનલાઈનમાં ડિસ્કાઉન્ટ જોઈને તમે લેવા માંગો છો એ વસ્તુ. એટલે અનનેસેસરી એક્સપેન્ડિચર ઘણી વખતે આજકાલ ઓનલાઈન પ્લાસ્ટિક મનીથી લોકો કરતા હોય છે, જેનાથી જે તમારે અવોઇડ કરવું જોઈએ.
જી જી જી
અને પ્લસ ક્રેડિટ કાર્ડ એક એવી વસ્તુ છે, અ, એક કોન્સેપ્ટ છે કે મની કપલિંગ, યા તો એમાં એવું છે કે સપોઝ આજે હું કોઈ વસ્તુ લેવા જઉં છું, તો જો હું કેશથી લઈશ તો મારે એને હાર્ડ કેશ આપવા પડશે. એટલે there is a exchange of money and a thing, right? તો તે વખતે હું એને પૈસા આપું છું અને સામે એ મને કોઈ વસ્તુ આપે છે, તો એમાં રિયલ એક્સચેન્જ થાય છે અને મને ફીલ થાય છે કે મેં આટલા રૂપિયા આપ્યા ને મેં આટલી વસ્તુ લીધી, રાઈટ?
હમ
જ્યારે તમે ક્રેડિટ કાર્ડ વાપરો છો ત્યારે તમને પૈસા હાર્ડ કેશ આપવાની કોઈ ફિલિંગ આવતી નથી અને તમે એવી રીતે આપો છો, મીન્સ એવી રીતે વાપરી દો છો કે મારે ફ્યુચરમાં જ્યારે હું ઇન્કમ કરીશ ત્યારે એમાંથી પેમેન્ટ કરીશ. પણ ઘણી વખતે હા.
ખૂબ સાચી વાત કરી મેમ આપે.